સમાચારોમાં હવે આગળ આ તરફ આપણે વાત કરીએ સુરતની, તો સુરતના Sachin GIDC પોલીસ સ્ટેશન ખાતે એક ગંભીર છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો અને આ કેસમાં ફરિયાદીની કંપનીમાં સેલ્સ મેનેજર તરીકે ફરજ બજાવતી વ્યક્તિએ ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનના વિવિધ વેપારીઓ સાથે મળીને કંપની પાસેથી અલગ અલગ બિલો દ્વારા કાપડ મંગાવ્યું હતું અને આ કાપડની રકમ ચૂકવવામાં આવી ન હતી અને કેટલાક બિલોમાં બનાવટી વિગતો દાખલ કરી વધુ માત્રામાં કાપડ મેળવી લેવાયું હતું. ત્યારે જણાવી દઈએ કે આ રીતે કુલ રૂપિયા 4,79,44,545 રૂપિયાની રકમની ચૂકવણી ન કરીને છેતરપિંડી આચરવામાં આવી હતી. આ ગુનાને ગંભીરતાથી લઈને માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ અધિકારી અને કમિશનર ઝોન 6 અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી છે. જણાવી દઈએ કે આ પોલીસે કાર્યવાહી કરી અને ઝડપી લીધી છે. ત્યારે આ તરફ આપણે વાત કરીએ તો પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ગોહિલ અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી પરમારના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર HR પટેલની આગેવાનીમાં એએસઆઈ મંથનભાઈ મનોજભાઈ અને આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ પ્રભુનભાઈની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસના મદદથી આ ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ઉત્તર પ્રદેશના મેરઠ ખાતેથી ઝડપી પાડ્યા છે. આ પ્રશંસનીય કામગીરી દ્વારા Sachin GIDC પોલીસે ગુનાહિત પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી કરવાની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી છે.
તારીખ 23/7/2025ના રોજ Sachin GIDC પોલીસ સ્ટેશનમાં એક છેતરપિંડીનો ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. એમાં હકીકત એવી છે કે ફરિયાદી શ્રી એક પ્રાઇવેટ લિમિટેડ કંપની ધરાવે છે અને Sachin GIDCની હદમાં એમની ફેક્ટરી છે. એ કાપડ બનાવી અને રાજસ્થાન, યુપી અને અલગ અલગ રાજ્યોમાં એ કપડાનું વેચાણ કરે છે. ફરિયાદીશ્રીની કંપનીમાં એક સેલ્સમેન નામે દ્રોણ રવિ ખન્ના સર્વિસ કરતો હતો અને બે કાપડ દલાલ, જેમનું નામ છે, એકનું નામ છે રાજેશ ખન્ના અને બીજાનું નામ છે રવિ બ્રિજમોહન ખન્ના. આ બંને દલાલ તરીકે કામ કરતા હતા. આ બંને દલાલ અને જે સેલ્સમેન તરીકે કામ કરતા હતા એમને ત્રણેય એકબીજાના મેળાપીપણામાં ફરિયાદીશ્રીની જે ફેક્ટરીમાંથી જે કાપડ બનતું હતું.